ગુજરાતી થાળી લો, કાઠિયાવાડી થાળી લો કે પછી પંજાબી થાળી લો, ત્રણેય વસ્તુ તમને અહીંયા અનલિમિટેડ મળી જવાની છે. જેમાં ગુજરાતી થાળી ફક્ત 99 રૂપિયામાં અનલિમિટેડ મળી જશે અને કાઠિયાવાડી થાળી પણ ફક્ત 99 રૂપિયામાં અનલિમિટેડ મળી જવાની છે અને પંજાબી થાળી ફક્ત 140 રૂપિયામાં અનલિમિટેડ, એટલે કે જેટલું ખાવું એટલું ખાવ. આ બધી જ વસ્તુ તમને અહીંયા અનલિમિટેડ મળી જવાની છે. આજે આપણે પહોંચી ગયા છે જલારામ પરોઠા હાઉસમાં. લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. અંદર તમને જોરદાર સિટિંગ એરિયા મળી જવાનો છે. જોઈ લો, એકદમ સ્વચ્છ સિટિંગ એરિયા છે, મસ્ત સિટિંગ એરિયા છે. ઇન્ડોર અને આઉટડોર બંને બાજુ તમને સિટિંગ એરિયા તમને મળી જવાના છે અને આરામથી અનલિમિટેડ ફૂડની મજા લઈ શકો છો. જેમાં તમને અહીંયા આપણે સૌથી પહેલાં રેડી કરાવી હતી પંજાબી સબ્જી, એ પણ તમને અનલિમિટેડ મળી જવાની છે. જોઈ લો, બધી જ વસ્તુ અનલિમિટેડ રહેવાની છે. જેમાં બે શાક, સબ્જી, સલાડ, છાશ, પાપડ, સ્વીટ, એ બધી વસ્તુ તમને મળવાની છે. જોઈ લો, ગજબ ગજબની વસ્તુઓ છે ભાઈ. એક પ્લેટ ખાવ ને એટલે એક માણસ આરામથી થઈ જાય એટલી બધી વસ્તુ હોય છે. અને આપણે તો ભાઈ અવારનવાર અહીંયાથી ટેસ્ટ કરતા જઈએ છીએ. ઘણા ટાઈમ પહેલાં ટેસ્ટ કર્યો તો એવો ને એવો ટેસ્ટ અત્યારે પણ છે. આપણે અહીંયા રેડી કરાવીએ છીએ ગુજરાતી થાળી. જોઈ લો, પહેલાં તો સલાડ મેકી દીધું છે, પછી મસ્ત મજાના મરચાં આવી ગયા છે. બધી જ વસ્તુ રહેવાની છે અનલિમિટેડ. આ ભાવમાં અનલિમિટેડ આટલી બધી વસ્તુ તમને બીજે ક્યાંય મળશે નહીં. જોઈ લો, પહેલાં તો આપણે કઠોળમાં મગ આવી ગયા છે. દરરોજ અલગ અલગ વસ્તુ હોય છે. મિક્સ વેજ આવી ગયું છે અને એ પણ તમને દરરોજ અહીંયા તમને અલગ અલગ બધી વસ્તુઓ મળવાની છે. જોઈ લો, ઘણી બધી વસ્તુઓ છે. અને છાશ, આ હા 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 હા, જોઈ લો, બે ગ્લાસ છાશના મૂકી દીધા છે, કેમ કે બે બે અલગ અલગ રેડી કરાવી હતી. અને આ રાઈસ છે, રાઈસ સાથે દાલ પણ તમને મળી જવાની છે, પાપડ પણ છે. જોરદાર બધી વસ્તુઓ છે અનલિમિટેડ. ભાઈ, મજા પડી જવાની છે સૌથી સસ્તા ભાવમાં અને બધાને પોસાય એ રેટમાં. અને ગરમા ગરમ લાઈવ રોટલી મળી જવાની છે ભાઈ, એટલે તો શું જોઈએ યાર. જોઈ લો, અને સ્વીટ પણ તમને મળી જવાનો છે. જોઈ લો, ફક્ત 99 રૂપિયામાં રહેવાનું છે બધી વસ્તુ અનલિમિટેડ. જોઈ લો, આ હા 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 હા, આ રહી આપણી ગુજરાતી થાળી, મસ્ત મજાની રેડી કરાવી દીધી છે. અને આપણે જોઈ લો. અને હા, એક વસ્તુ તમને કહી દઉં કે છાશ, પાપડ અને સ્વીટ એ વન ટાઈમ રહેવાનો છે હો. પછી એમ ના કહેતા કે એ પણ અનલિમિટેડમાં આલો, એ વન ટાઈમ જ રહેશે, ગમે તે થાળી લો. આ આપણી કાઠિયાવાડી થાળી છે, જેમાં તમને કઢી ખીચડીનો વ્યવસ્થા મળી જવાની છે. એમાં સ્વીટ, છાશ, પાપડ એ ત્રણ વસ્તુ રહેવાની છે વન ટાઈમ. બાકી એક વખત તો તમને આપવામાં આવવાની જ છે. બાકી બધી વસ્તુ તમારે આમાં રહેવાની છે અનલિમિટેડ. એમાં પણ તમે સેવ ટામેટાનું શાક, બેંગન ભરતા, એ બધી વસ્તુ તમને મળી જવાની છે.
એ બધી વસ્તુ રહેવાની છે અનલિમિટેડ. જોઈ લો ભાઈ, હવે આટલી બધી વસ્તુ અનલિમિટેડ મળી જાય એટલે કંઈ ઘટે નહીં ભાઈ. આપણે તો આપણા દોસ્તો સાથે પહોંચી ગયા હતા અને આપણે મજા કરી હતી ભાઈ, ફૂલ મજા આવી ગઈ હતી. 99 રૂપિયામાં તો એમ થઈ ગયું કે 99 રૂપિયા વસૂલ થઈ ગયા. તો તમે પણ આ રસ્તે નીકળો તો અહીંયા આગળ એકવાર વિઝિટ કરીને જજો. આપણે તો આપણા દોસ્તો સાથે ગયા હતા અને અમને તો ભાઈ મજા આવી હતી. 4-5 જણા ગયા હતા, 500 રૂપિયામાં તો બધાય ફૂલ થઈ ગયા હતા ભાઈ. અને એ પણ પાછું બધું વસ્તુ અનલિમિટેડ ખાઈને કંઈક અલગ જ લેવલની મજા આવે છે. જોઈ લો, આ બધી વસ્તુ છે. ત્રણે ત્રણ થાળી આપણે રેડી કરાવી દીધી છે. એમાં તમે બધી વસ્તુ જોઈ શકો છો. તમને આ વસ્તુ મળવાની છે અને વારાફરતી વારાફરતી આપણે બધી વસ્તુ ટેસ્ટ કરી હતી. ટેસ્ટમાં ભાઈ સારી હોય છે અને બધાને પોસાય એવી હોય છે અને બધાને ભાવે એવી હોય છે. તમે અહીંયા જવાના છો કે નહીં, ગયા હોય તો કમેન્ટ કરજો, તમને આમનું ફૂડ તમને કેવું લાગ્યું? આપણાને તો ભાઈ સારું લાગ્યું હતું. તો લોકેશન અને કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. આજે ને આજે તમારા દોસ્તોને, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દો અને ફટાફટ પહોંચી જાઓ વસ્ત્રાલ રિંગ રોડ પાસે આવેલ જલારામ પરોઠા હાઉસમાં. લોકેશન, કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care. અહીંયા ગયા પછી કહેજો ભાઈ તમને કેવું લાગે છે.